ગોધરામાં દસમાં અંતરરાષ્ટ્રીય યોગ દિવસની ધામધૂમ પૂર્વક ગોધરા પોલીસ હેડ ક્વાર્ટરના ગ્રાઉન્ડમાં કરવામાં આવી. આ કાર્યક્રમમાં સવારથી ભારે સંખ્યામાં લોકોનો જોવા મળ્યો. ગોધરામાં યોજાયેલ યોગ દિવસમાં રાજ્યસભા સાંસદ જે એસ પરમાર, જિલ્લા કલેક્ટર આશિષકુમાર, જિલ્લા વિકાસ અધિકારી ડીકે બારિયા, જિલ્લા પોલીસવાળા તેમજ અન્ય અધિકારીઓ અને પદાધિકારીઓ, યોગ કોચ રાજેશભાઈ પંચાલ, પિંકીબેન મેકવાન અને તેમની સમસ્ત ટીમ દ્વારા યોગ કરીને યોગ દિવસની ઉજવણી કરવામાં આવી.
જી હા.
એની તમે તમે થોડી જાણકારી આપો ને.
જી, ખૂબ સરસ કૈલાસભાઈ, આપનો પ્રશ્ન છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા પૂરા ગુજરાતના તેત્રીસ જિલ્લા અને આઠ મહાનગરપાલિકાઓમાં અમારા જિલ્લા કોર્ડિનેટર્સ નિમાયેલા છે. જિલ્લા કોર્ડિનેટર્સના અંડરમાં અમારા યોગ કોચ કામ કરે છે. પંચમહાલ જિલ્લામાં પણ અમારા દરેક તાલુકામાં કુલ અગિયાર યોગ કોચ કામ કરી રહ્યા છે અને તે લોકો તમને સો કલાકની નિઃશુલ્ક ટ્રેનિંગ આપે છે અને એ તમે કોચનો સંપર્ક કરવાથી તમને સો કલાકની ટ્રેનિંગ પણ મળશે, તમને સર્ટિફિકેટ પણ મળશે કે જે સર્ટિફિકેટ દ્વારા તમને ભવિષ્યમાં નોકરી પણ મળે છે અને એનાથી વધુ કે તમે પોતે સ્વસ્થ રહીને સોસાયટીને પણ સ્વસ્થ રાખી શકો છો.
આજના દિવસ વિશે આપનો કોઈ સંદેશ ખાસ, જે યુવા વર્ગો જે અત્યારે ઊંઘી રહે છે સવારમાં અને જે કોઈ પણ જાતનું કાર્ય કરતા નથી કે આળસ રાખે છે, એ લોકો માટે એ લોકો માટે તમારો કોઈ સંદેશ ખરો?
હાજી. જી, ચોક્કસ. યોગ એ બાળક, યુવાન, વૃદ્ધોથી મળીને તમામ માટે છે. આજકાલની પેઢી માટે જે બધા બૂમ પાડે છે કે વ્યસની થઈ ગયા છે, આ થઈ ગયા છે, તો એમાંથી હું ખાસ આજના યુવાનોને સંદેશ આપીશ કે આપ જીમમાં જાઓ તો વાત સારી છે, પરંતુ ઋષિમુનિઓ પ્રેરિત આપણી જે યોગ વિદ્યા છે એ નિઃશુલ્ક છે અને એના યોગ પ્રાણાયામને તમે દંડ બેઠકથી માંડીને સૂર્ય નમસ્કાર જ્યારે કરો છો ત્યારે તમારે જીમની જરૂર પડતી નથી. અને જ્યારે તમે એકાદ આસનને લઈને તમે સતત સો વાર, બસો વાર કરો છો તો તમારું બોડી એટલું ફ્લેક્સિબલ બનશે કે તમને હાર્ટ એટેકની સંભાવના પણ મટી જશે. એટલે આજના યુવાનોને મારી ખાસ વિનંતી છે, આપ યોગમાં જોડાઓ અને આસનની કોઈ પણ એક પ્રક્રિયા, પ્રાણાયામની કોઈ પ્રક્રિયાને તમે સતત કરો કે જેનાથી તમારું પૂરું બોડી એ મેન્ટેન થશે.
ખૂબ સુંદર રાજેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આપે જે માર્ગદર્શન આપ્યું અને ખાસ કરીને એ યુવા વર્ગ માટે જે લોકો પૈસા ખર્ચીને જીમમાં જાય છે અને એમનું જે બોડીનું મેન્ટેન કરવા માટે જે કરે છે એના કરતાં આ જે યોગનું છે અને જે ઇન્ટરનેશનલ લેવલ પર મોદી સાહેબે આટલું બધું ફેમસ કર્યું છે અને આટલું બધું પ્રોત્સાહિત કરી રહ્યા છે, તો મારું અને આ આપણે નીરજ રાજેશભાઈનું, પિંકી મેડમનું અને એમની જે ટીમ છે, સર્વે ટીમ, એ લોકોનો ખૂબ ખૂબ આભાર. ગોધરાથી ચિંટુ શાહ.